નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે વર્ષો જૂના પરાસર મહાદેવના મંદિરની મુલાકાત કરીશું અને વાત્રક નદીનું શું મહત્ત્વ છે એના વિશે પણ આપણે જાણીશું. તો અહીંયાની તમામ વિગતો આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો અને ચેનલને પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. લોકેશનની વાત કરીએ તો ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના હલધરવાસ ગામની અંદર આવેલું છે કોઠીપુરા વિસ્તાર. ત્યાં તમને પરાસર મહાદેવનું મંદિર સ્થિત જોવા મળે છે. પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીનો પટ સતત દોઢ કિલોમીટર સુધી પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીના કિનારે ઉત્તર દિશામાં ભૃગુ ઋષિ, ચવન ઋષિ મહાદેવનું મંદિર, દક્ષિણ દિશામાં ઊંચા ટેકરા પર બિરાજમાન પરાસર મહાદેવ દાદાનું અતિ પૌરાણિક મહાશિવાલય આવેલું છે. તો મિત્રો, ચાલીસ વર્ષથી સામાન્ય કુટીરની અંદર mahadev બિરાજમાન છે. એક લોકવાયકા પ્રમાણે પરાસર ઋષિ આ પવિત્ર સ્થળે રોકાયા હતા અને મહાદેવનું શિવલિંગ જે પૌરાણિક પાંડવકાલીન સમયનું માનવામાં આવે છે. મિત્રો, મહાકાલજી સોમનાથજી મહાદેવના શિવલિંગની જેમ ઊંચાઈ વ્યાસ ધરાવતું મહાશિવાલય છે, જે ઓગણીસો ને એંસીમાં વાત્રક નદીમાં ઘોડાપુર આવતા ઊંચા ટેકરાનું જૂનું મંદિર નદીની અંદર ઘસરાઈ ગયું હતું. અહીંયા તમને રિદ્ધિ સિદ્ધિ સહિતના ગણપતિ બાપાના પણ દર્શન થશે. મિત્રો, નદીમાંથી બહાર કાઢવામાં આવેલી સાડા સાતની પનોતીને દબાવીને ઊભા હનુમાનજી મૂર્તિના જે હાલના સમયમાં પણ એક સામાન્ય કુટીરની અંદર બિરાજમાન છે. મહાગંગા નદી સમાન પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીના પટમાં આખો શ્રાવણ માસ દરમિયાન સ્નાન કરવાનો ખૂબ જ મહિમા છે અને શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ખૂબ જ મોટો લોકમેળો ભરાય છે અને આ મેળાની અંદર હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો મહાદેવના દર્શને આવતા હોય છે.
મારું નામ વ્યાસ અમિત કુમાર અરુણભાઈ, મૂળ રહેવાસી હલધરવાસ. નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરિર્વંદિત દિવ્યરૂપમ મુક્તિમ ચ ભુક્તિમ ચ સદાશિ નિત્યમ ભવાનુસારેણ સદા નરણામ. જેમ ગંગાની અંદર સ્નાન કરવાનું મહત્વ છે, યમુનાજીનું પાન કરવાનું મહત્વ અને નર્મદાજીના કેવલ દર્શન માત્રથી મોક્ષની પ્રાપ્તિ, એ જ પ્રમાણે ભારત વર્ષની મુખ્ય સાત નદીઓ, એની અંદર આવેલી એક આ મહા વેત્રવતી, જે પૂર્વ દિશા તરફ વહી રહી છે.
પરાશર ઋષિ mahadev અને ભૃગુ ઋષિ અને ચમન ઋષિ બંનેની વચ્ચે પૂર્વ દિશા તરફ નદીનો પ્રવાહ વહી રહ્યો છે. એની અંદર સ્નાન કરવાનું ખૂબ મહિમા બતાવેલો છે. શ્રાવણ વદ અમાવસના દિવસે અનેક ભક્તો આ જગ્યા ઉપર આવી અને સ્નાન કરી અને પોતાના દરેક પાપોમાંથી મુક્તિ મેળવે છે. આ જગ્યાની અંદર પોતાના પિતૃઓનો પણ ઉદ્ધાર કરી શકે છે. ભગવાન પરાશર મહાદેવનું નવનિર્માણ મંદિરનું કાર્ય શરૂ થઈ રહ્યું છે, તો દરેક ભાવિક ભક્તોને એક નમ્ર અપીલ કે ફૂલ નહીં અને ફૂલની પાંખડી યથાશક્તિ યોગદાન આપી આ કાર્યની અંદર સાથ અને સહકાર આપી શકે છે.
અને આ મંદિર કેટલા વર્ષો જૂનું હશે?
લગભગ ઓગણીસો એંસી પહેલાંમાં પૂર આવ્યું અને ત્યારે મંદિર નદીની અંદર ધરાશાયી થઈ ગયેલું કુદરતી હોનારત થકી.
બરાબર.
પાંડવકાલ સમન સમયથી આ મંદિર હતું એવી લોકવાયકા છે.
પાછળ જે મંદિર દેખાય છે એ શેનું મંદિર છે?
એ ભૃગુ ઋષિ અને ચમન ઋષિ અહીંયા આગળ આ જગ્યા ઉપર તપ કર્યું હતું અને આ બાજુ પરાશર ઋષિ છે, એમને આ જગ્યા ઉપર તપ કર્યું હતું એવી લોકવાયકા છે. અને બંનેની વચ્ચેથી નદી પૂર્વ દિશા તરફ વહી રહી છે, એટલે એનું ખૂબ મહત્ત્વ છે અહીંયા આગળ.
અહીંના એડ્રેસની વાત કરો તો.
ખેડા જિલ્લાનો મહેમદાવાદ તાલુકો, એની અંદર હલધરવાસ કોઠીપુરા ગામ છે અને એની વચ્ચેથી આ નદી પ્રવાહ કરી રહી છે.
તો મિત્રો, ચાલીસ વર્ષથી આ મંદિર બનાવવા માટે ગ્રામજનો દ્વારા ઘણા બધા પ્રયત્નો થયા છે, પણ સફળતા ના મળી. પણ કહેવાય છે ને, મહાદેવની મરજી વગર કાંઈ જ નથી થતું. બે હજાર સોળમાં આ સ્થળે દેવભૂમિ જાગૃત મહાયજ્ઞ યોજાયો હતો, જેમાં સાધુ સંતો, મહાત્માઓ, ભક્તો અને ગ્રામજનો વગેરે જેવાએ ભાગ લીધો હતો. મિત્રો, આ સ્થળનો વિકાસ થાય તે માટે ખેડા જિલ્લાના કલેક્ટરશ્રી ગાંધીનગર પ્રવાસન વિભાગમાં ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટની માગણી પણ કરેલી છે, જે કોરોના જેવી મહામારી જેવા સંજોગોમાં આગેવાનોની ઢીલી નીતિથી એ ફાઇલ ગાંધીનગરની ઓફિસમાં ફરતી જ રહી. અને તે ઉપરાંત ગયા વર્ષે જિલ્લા વિકાસ અધિકારી આ સ્થળની મુલાકાતે આવીને આ સ્થળ ઉપર મુલાકાત લીધી હતી અને નવેસરથી બે કરોડ રૂપિયાની ગ્રાન્ટની માગણી પણ કલેક્ટરશ્રી સહિતથી ફરીથી પ્રવાસન વિભાગમાં મોકલવામાં આવી છે અને વર્ષ પણ પૂરું થઈ ગયું છે, છતાં પણ એ બાબતે કોઈ જ માહિતી મળેલી કે આગળ કોઈ કાર્યવાહી થવા પામી નથી. સરકારને પણ આવા પૌરાણિક સ્થળ માટે કોઈ જ ઇન્ટરેસ્ટ નથી, કેમ કે એમણે બનાવેલી વસ્તુમાં જ ઇન્ટરેસ્ટ છે. મહાદેવજીની કૃપા, સૌનું નાનું મોટું દાન થકી હાલ આ મંદિરના નવનિર્માણ કાર્યમાં રૂકાવટ પણ આવી રહી છે. મિત્રો, ગ્રામજનોની લાગણીને માગણી છે, પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીના પટનો વિકાસ થાય અને એ માટે સગવડો મળી રહે અને આડબંધ બંને સંરક્ષણ દિવાલો બને અને સરકાર પણ આ બાબતે રસ લે, આજુબાજુના ચાલીસ ગામોનો વિવિધ રીતે ફાયદો પણ થાય. મિત્રો, અત્યારે નવા મંદિરનું નવનિર્માણ માટે ખૂબ જ દાનની જરૂર છે જીર્ણોદ્ધાર માટે. તો મિત્રો, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તો તમારી યથાશક્તિ મુજબ તમે દાન પણ કરી શકો છો. તમારા એક નાનકડા દાન થકી ઘણું બધું મોટું કામ થઈ શકે છે. અને મિત્રો, આ જ હતો આજનો વીડિયો. વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. માનો કે આ વિડીયો તમે Facebook ની અંદર જોઈ રહ્યા છો તો Facebook પેજને ફોલો કરી દેજો. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, har har mahadev.